Hello my YouTube family, સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો આજે હું ગુજરાતીમાં વ્લોગ બનાવું છું, કેમ કે મારા પર ઘણા કોમેન્ટ આવ્યા છે કે તમે ગુજરાતીમાં વ્લોગ બનાવો. તો આજે આપણે ગુજરાતીમાં વ્લોગ બનાવશું. એમ તો હું હિન્દીમાં વ્લોગ બનાવતો હતો, પણ આજે તમારા માટે હું ગુજરાતીમાં વ્લોગ બનાવું છું. અને આજે આપણે ગામડાની ટૂર કરવાની છે કે અમારું ગામડું કેવું છે, શું છે અને ખેતી અમે શું કરીએ છીએ એ હું તમને બધું બતાવીશ. અને મારું ઘર કેવું છે એ પણ તમને હું બતાવીશ, home tour પણ કરાવીશ. ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. અને ગુજરાતીમાં આપ લોકોને વીડિયો, મારું બ્લોગ કેવો લાગે એ પણ તમે કોમેન્ટ કરીને મને કહેજો. તો આપણે સારું લાગશે તો આપણે એ જ રીતના ગુજરાતીમાં જ બ્લોગ બનાવીશું. ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. તો આ તમે જોઈ શકો છો, મારા ઘરને આગળ આ રીતે મસ્ત લોકેશન છે, જોઈ શકો છો તમે, મસ્ત જુઓ. અને અહીંયા ડુંગર પણ છે અને ઘરના આંગણામાં જ મેં ખેતી પણ કરેલી છે, આ જોઈ શકો છો તમે. હવે આપણે ચાલો ઘરમાં જઈએ, અમારું ઘર તમને બતાવું છું. આ રીતે છે મારું ઘર, બહારથી દેખાય છે મસ્ત. તો આપણે જઈએ છીએ ઘરમાં, કે મારા ઘરમાં શું છે એ બધું તમને હું બતાવું છું. તો સ્ટાર્ટિંગમાં તમે જોઈ શકો છો, આ જુઓ પોપટ છે મારા ઘરે મસ્તના, જોઈ શકો છો. હવે આપણે આગળ જઈએ, તમને બધું બતાવું છું. આ જો આ રીતના છે મારું ઘર. મારા 3 રૂમ છે. આ છે અમારું, મારા કાકાનું છે અને પેલું ગયું મારા મોટા કાકાનું છે. અને આ રહ્યો મારો ડોગ, તમે જોઈ શકો છો. અને આ જે મારી છે ગાય છે અને ભેંસ છે અહીંયા. આ રીતે અમે ગાય ભેંસને અહીંયા રાખીએ છીએ, તમે જોઈ શકો છો. અને આ છે મારું એક નાનકડું ગાર્ડન, જુઓ મસ્ત છે અને ફૂલ પણ આવેલા છે, ખૂબ જ સરસ, જોઈ શકો છો તમે, જુઓ આ રીતે. અને આ એક મારું મસ્ત બાઈક છે, બનાવેલું છે, મસ્ત મોડિફાઈ કરેલું છે, તમે જોઈ શકો છો. હવે આપણે જઈએ આગળ ઘરમાં. ઘરમાં પણ તમને હું બતાવું છું. આ જોઈ શકો છો, અહીંયા અમારો એન્ટર રૂમ છે. આ જે છે અમારા દાદા છે, જે એક્સપાયર થઈ ગયા છે નહીં, પણ અમારામાં જે રિવાજ હોય છે કે દરવાજામાં એમનો ફોટો લગાવવાનો હોય છે. તમે દરવાજામાં ફોટો લગાવી દીધો છે. ચાલો આપણે હવે અંદર જઈએ. તો આ જોઈ શકો છો, આ રીતના છે અમારું ઘરમાં. તમને હું લાઇટ ચાલુ કરીને બતાવું છું, કેમ કે અંધારું દેખાય છે. આ જોઈ શકો છો, આ રીતે છે ઘરમાં. અમે બધા ભેગા ઊંઘીએ છીએ. અહીંયા મારા મમ્મી પપ્પા ઊંઘે છે અને અહીંયા હું ઊંઘું છું. આ જોઈ શકો છો, આ એક નાનકડો મારો ડીજે છે જે હું વગાડું છું કોક કોક દિવસ. આ રીતના છે. અને અહીંયાથી બહાર જાઉં એટલે પાછળની સાઈડ જવાય છે.
આ જોઈ લીધું, મારું ઘર એ રીતના છે. અમુક લોકો યુટ્યુબ પર ફેમસ થવા માટે આ બધું બતાવે છે, તે આપણે એવું નથી કરતા. જે રિયલ છે એ જ તમને હું બતાવું છું. કેમ કે અમુક લોકો યુટ્યુબ પર ફેમસ થવા માટે આમ બધું અલગ અલગ વસ્તુ બતાવે છે કે આ રીતના અમારે ઘરે છે, આ રીતના છે, એ રીતના અમે નથી બતાવતા. જે રિયલ છે તે જ તમને બતાવું છું. તો હવે ચાલો આપણે ડોગને પણ સાથે લઈ જઈએ ફરવા માટે ખેતરમાં, અને અમારે અહીંયા શું શેની ખેતી કરે શું છે એ તમને હું બધું બતાવું છું. આખું ગામડું હું તમને બતાવું. તો મિત્રો, તમે ખાલી એને જોજો કે હું છોડું એટલે કેવી રીતે મસ્તી કરે છે. તમે જોઈ લો કે આ રીતના એ મસ્તી કરે છે, છોડવા જ નથી દેતો, કેમ કે ખૂબ જ હેરાન કરે છે. ચાલ ઉભો રહી જા. ઉપર હે. હવે અમે જઈએ છીએ ખેતરમાં ને આ જો આગળ જ ભાગે છે તો મારા કરતા પહેલા. જો આ રીતના અમારું ખેતર છે અહીંયા. હવે આપણે આગળ જઈએ. આ જો કેવો ભાગ ભાગ કરે છે હવે, કેમ કે એને મજા પડી જાય છે. જ્યારે બી એને છોડી દો એટલે એને આમ તેમ આમ તેમ દોડવાની મજા પડી જાય, એટલે ખૂબ ભાગે છે એકલો એકલો, રમવાની મજા પડી જાય છે. તો આપણે જઈએ છીએ ખેતરમાં, ત્યાં જઈને મળીએ તમને. હવે આપણે આવી ગયા છે ખેતરમાં. આ તમે જોઈ શકો છો, આ જુઓ કે આ રીતના રાત્રે અહીંયા ડુક્કર આવે છે, એટલે અમે બધી જાળી બાંધી દીધી છે. આ જુઓ, આમાં કાકડી કરેલી છે, કાકડી. તો હવે આપણે આગળ જઈએ, આગળ જઈને તમને બતાવું તો કેટલા મોટા મોટા બધા ખેતરો છે. આ જુઓ, આમાં બી બધું કરવાનું છે પણ હજુ બધું બાકી છે. આ જુઓ કેમ બધું ભાગમ ભાગમ કરે છે, મસ્તી કરે છે. જો ભાગો, જો કેવો ભાગે છે. તો આપણે જઈએ આગળ, જેને મળીએ. ખેતરમાં આખું જંગલ જંગલ થઈ ગયું છે. તમે જુઓ, આખું જંગલ જંગલ થઈ ગયું છે, પૂરેપૂરું જંગલ. એ એકલો એકલો આવવાનું ડર લાગે છે. અને આ જુઓ, અહીંયા સિંગ લાગેલી છે, અહીંયા મસ્ત મસ્ત છે. આ જોઈ શકો તમે, ખૂબ જ સરસ સિંગ આવેલી છે, મસ્ત. આ જોઈ શકો છો. હવે આપણે આગળ જઈએ. કૂતરો તો ક્યાં ભાગી ગયો મને નાખીને ખબર નહીં.
આપણે આવી ગયા છે ખેતરમાં. મસ્ત આ જોઈ શકો છો, આમાં અમે બાજરો કરેલો છે ગાય ભેંસને ખવડાવવા માટે મસ્ત. ને આ બધા અમારા જે આંબાના ઝાડ છે કેરીના બધા, હવે કેરી આવશે મસ્ત મસ્ત, એ તમને લોકોને પણ હું ખવડાવીશ. જો કેવો ભાગમ ભાગ કરે છે. જો આમાં પણ બાજરો કરેલો છે. ઘણી એવી વસ્તુ બધી કરવાની હજી બાકી છે, એ બીજા ખેતરમાં છે. તો અહીંયા મસ્ત કાલે અમે પાડિયા બાડિયા બધું બનાવી દીધેલા છે. કાલે એમાં પણ આપણે કાકડી વાવવાની છે, એ પણ તમને હું બતાવીશ. આ રીતના છે અમારું ગામડું મસ્ત, ખૂબ મજા આવી જાય છે ફરવાની અહીંયા ગામડામાં. અને આ જુઓ ડુંગર પણ અમારા નજીક છે, ઘરના નજીક અહીંયા છે સામે. અહીંયાથી આમ કરીને બધા ડુંગર ડુંગર છે અને બધું આખું લીલુંછમ હોય છે, એટલે મજા આવે છે ગામડામાં રહેવાની. તમે કોમેન્ટ કરીને કહેજો કે તમને બધાને ગામડામાં ગમે છે કે નથી ગમતું, એ પણ તમે મને કોમેન્ટ કરીને કહેજો. અને આ જો અહીંયા બોર છે અહીંયા, આ રહી, પણ હજી બોર પાકા નથી થયા, કાચા કાચા છે. જુआ જુआ આ રહ્યા, હજુ કાચા છે, પાકા નથી થયા હજુ, હજી વાર છે પાકા થવા માટે. એ ચાલો આ બાજુ આવો, ચલો ચલો. આ જો આવી ગયો, ભાગ દોડ ભાગ દોડ કરે છે. એ જેમ્સ લે અહીં આવ. જો આમ બધું માને જ છે એમ તો, પણ મસ્તીખોર બહુ જ છે. તો હવે ચાલો આપણે પેલા ખેતરમાં જઈએ, ત્યાં આપણે થોડું કામ કરવાનું છે. તો તમને હું બતાવું છું કે અમારી આ બધી ખેતી કેવી કરે છે. એમ તો તમને મોસ્ટ ઓફલી બધું બતાવી દીધું છે. તો હવે આપણે અહીંયા પણ જઈએ. અહીંયા અમારા કાકાનું ખેતર છે હા અમે, અને એમાં શું કહેવાય, કંદ છે, કંદ, કંદમૂડી એ બધું વાવેલું છે અહીંયા. અને એના બીજા ખેતરમાં પણ એ જ રીતે બધું વાવેલું છે. અને આ બધું અહીંયા પણ ખેતરમાં બધું કરેલું છે. આ ત્યાંથી આખું જુઓ છો, આ આખું મોટું આ બધું અમારું જ ખેતર છે, આ બધું પૂરેપૂરું. અને ગુજરાતીમાં બ્લોગ કેવો લાગે છે એ તમે ખાસ ખાસ કરીને મને કોમેન્ટ કરીને કહેજો. એટલે આપણે નેક્સ્ટ વોલ પણ હવે બધા બ્લોગ જે પણ આવશે એ ગુજરાતીમાં જ બનાવીશું, કેમ કે મારા પર ખૂબ જ કોમેન્ટ આવેલા કે તમે ગુજરાતીમાં બ્લોગ બનાવો, એટલે આપણે ગુજરાતીમાં બ્લોગ બનાવવાનું ચાલુ કરેલું છે.
તો ચાલો આપણે હવે જઈએ પેલા બીજા ખેતરમાં, તો આપણે ત્યાં જઈને તમને મળીએ. ચલો ચલતે હૈ વહાં પે. તો અમારે અહીંયા ધાન કેવી રીતના કાઢે છે એ તમને હું બતાવું છું. જો આ રીતના ઝપેટીને બધું કાઢે છે અને આ રીતના મૂકી દે છે ગાયને ભેંસને ખવડાવવા માટે. આ જુઓ કેવી રીતના કૂટે છે, આ રીતના જુઓ, તમને બધું બતાવું છું. હવે આપણે ઘરે આવી ગયા છે. હવે થોડી વાર પછી આપણે બીજા ખેતરમાં જઈશું. ત્યાં જો અહીંયા પણ અમારે દાદીએ જગ્યા કરી મૂકેલ છે. અહીંયા બધી ભાજી અને રીંગણ, મરચા અને એ બધું અહીંયા કરશે અમારે દાદી. બધી જગ્યા અમારે દાદીએ રેડી કરી મૂકેલ છે. અને ભાજીને એમ તેમ બધું ઘર ખાવા માટે બધી વસ્તુ અમારે ઘરે જ થાય છે બધું, અને ઓર્ગેનિક બધી વસ્તુ કરે છે. રીંગણ છે, મરચા છે, ટોટલી વસ્તુ બધી ઘરે જ અમારે. આવું છે, કેટલો મસ્તી કરશે. એના જગ્યા પર જઈને હવે બેસી ગયો, એટલે ડરે છે એટલે. અને જે આ રીતના બધું ધાન ભેગું કરીને મૂકી દે છે ઘરમાં, પછી એને ઘરમાં સપ્લાય કરી દેશે. આ રીતના દાણા હોય છે. આ બધું ભરવાનું બાકી છે, પછી એને ઘરમાં ભરી દેશે. તો હવે આપણે મળીએ એક વાર પછી. પોપટ પણ વધારે પડતા મસ્તી કરે છે, હવે કૂતરાને જોઈને ડરે છે એટલે ખૂબ અડાય છે. હવે આપણે પછી તમને મળીએ. તો હવે આપણે પેલા ખેતર પર જઈએ છીએ. ચાલો મળીએ ત્યાં જઈને. તો મિત્રો આપણે નીકળી ગયા છે હવે ખેતર પર જવા માટે. તમે જોઈ શકો છો આ રહ્યા. હવે આપણે જઈએ છીએ ખેતર પર અને ત્યાં પણ આપણે કાકડી કરવાની છે. એમ તો કાલે ટ્રેક્ટરથી બધું સરખું કરી દીધું છે, પણ હવે થોડું ઘણું જે બાકી છે આપણે હવે કરી દઈશું. તો ચલો આપણે જઈએ, ત્યાં જઈને મળીએ. અહીંયા આપણે હવે ગાડી મૂકી દઈએ છીએ દાદાના ઘરે. અહીંયા આપણે દાદાના ઘરે આવી ગયા છીએ. અહીંયા આપણે ગાડીને પાર્ક કરી દઈએ. મસ્ત. ચલો હવે આપણે જઈએ ત્યાં ખેતર પર. જો મસ્ત પુલ છે અહીંયા. હવે આપણે જઈએ ત્યાં, જે કઈ બાકી છે એ બધું કરીએ. જો આટલું મોટું ખેતર છે, બધા અમારા જ ખેતર છે બધા. જોઈ શકો છો તમે. અહીંયા કલમ કરેલ છે, બાજરો કરેલો છે. આ રહ્યું સામેનું આપણું ખાતર છે, તે એમાં આપણે ખાડા કરવાના છે, તે બધું કરવાનું છે આપણે. અને આપણું હથિયાર આવી ગયું છે હાથમાં. આપણે ત્યાં જઈને જે કઈ બાકી છે એ કરીએ કામ. તમને બતાવું છું કેવી રીતના બધું કરેલું છે. ને વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ જરૂર કરજો. આ જોઈ શકો છો આ રીતના જે બધું બાકી છે એ બધું સરખું કરવાનું છે, તે આપણે કરીએ સરખું. છું આ જો આ થોડું થોડું બધું બાકી છે એ આપણે હવે કરીએ.
હવે આપણે હાથમાં હથિયાર લઈ લીધું છે, તમે જોઈ શકો છો આ રહ્યો આપણો હથિયાર. ચાલો આપણે કરીએ હવે બધું કામ. આ રીતે એને સરખું કરવું પડે છે, એટલે પાણી પીવડાવતી વખતે આપણને તકલીફ નહીં પડે એના માટે. બંને સાઈડથી આપણે સરખું કરી દઈએ એટલે આપણું કામ પતી જાય. કાલે આપણે આવીને અહીંયા કાકડીને વાવી દઈશું. આ રીતના બધું કામ કરવું પડે છે. અને તમે લોકો વિડીયોને લાઈક નથી કરતા એટલે આ બધું કામ કરવું પડે છે. એટલે વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ પણ કરજો. તમે બધા સપોર્ટ નથી કરતા એટલે આ રીતના બધું કામ કરવું પડે છે. એટલે તમે બધા હવે મને ફૂલ સપોર્ટ કરજો, એટલે તમારા માટે મસ્ત મસ્ત નવા નવા કોન્ટેન્ટ આપણે બનાવી દઈશું. આ તો ખેતીવાડી વાળા તમે સપોર્ટ નથી કરતા એટલે હવે મારે મજૂરી કરવી પડે છે. એટલે આ વિડીયોને વધારે પડતું શેર કરજો અને ખૂબ બધી લાઈક કરજો. આપણો વિડીયો વાયરલ થઈ જવો પડે, એ રીતના બધું કરજો સપોર્ટ, કે તમારા સપોર્ટ વગર કાંઈ નહીં થાય. એટલે તમારો પ્યાર અને સપોર્ટની મને ખૂબ જ જરૂર છે. તો તમે બધા મને હવે સપોર્ટ કરજો, એટલે આપણે આ રીતના મસ્ત મસ્ત વિડીયો બધા બનાવીશું. તો મિત્રો, તમારા કહેવાથી આજે આખો વ્લોગ મેં ગુજરાતીમાં બનાવેલો છે. તો મને કોમેન્ટ કરીને કહેજો કે આજનો વ્લોગ તમને કેવો લાગ્યો. અને જો તમે સપોર્ટ નથી કરતા, હું વ્લોગ બનાવું છું એટલે આજે મારે બધું ખેતી કરવું પડે છે, તમે સપોર્ટ નથી કરતા એટલે. તો તમને ખબર જ છે કે તમારા સપોર્ટ વગર કંઈ નહીં થાય. તો પ્લીઝ મને હવે સપોર્ટ કરજો. અને જે મારા ચેનલ પર નવા છે તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ જો આપણે બધું કામ હવે પતી ગયું છે.
જોઈ શકો છો. હવે આપણે જઈએ છીએ ઘરે. અને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો તો મને જરૂર કોમેન્ટ કરીને કહેજો અને સપોર્ટ કરજો અને આ વિડીયોને ખૂબ જ લાઈક કરજો, કેમ કે આજે તમને મેં અમારે ગામડું કેવું છે બધું બતાવેલું છે અને અમે શું ખેતી કરીએ છીએ બધું તમને બતાવી દીધું છે. અને આગળ પણ આપણે આવા નવા નવા મસ્ત બ્લોગ લાવીશું, તમારા માટે જલસા કરાવીશું અને મોજ કરાવીશું તમને બ્લોગમાં. અને એમ જ સપોર્ટ કરતા રહેજો, કેમ કે તમારા વગર અમારું કંઈ નથી, એટલે તમે સપોર્ટ કરજો. મળીએ આપણે તમને હવે નવા વિડીયોમાં. હર હર મહાદેવ, જલસા કરો. મળીએ એક નવા વિડીયોમાં.